આજે હું તમને આલ્કોહોલ એડિક્શન કઈ રીતે ક્વિટ કરી શકાય, કઈ રીતે એનાથી બચી શકાય, એનાથી હું તમને આ વિડીયોમાં સમજણ આપીશ. તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને વિડીયો પસંદ આવે તો બીજા લોકોને આ વિડીયો શેર કરજો. મિત્રો, આજે ઘણા બધા લોકોની અંદર દારૂ પીવાની આદત જોવા મળે છે, પણ મારે તમને પહેલાં તો એ કહેવું છે કે આ દારૂ પીવાની આદત છે કે વ્યસન છે એ વસ્તુ તમારે પહેલાં જોવું જોઈએ. જો આદત અને વ્યસનમાં થોડો ફરક છે. આદત મનની હોય છે અને જ્યારે વ્યસન થાય છે ત્યારે આપણું શરીર માગે છે. જ્યારે તમારું મન માગે છે ત્યાં સુધી તમે દારૂને ઘરે બેસીને છોડી શકો છો, પણ જ્યારે તમારું શરીર દારૂ માગે છે ત્યારે તમારે કોઈ રિહેબમાં કે કોઈ સાયકિયાટ્રિકના અંડરમાં દવા લઈને તમારે દારૂ છોડવો જોઈએ. દારૂ છૂટી શકે છે. આજે હજારો લોકોને અમે દારૂથી દૂર કર્યા છે અને પોતાના જીવન સુધાર્યા છે. તો આજે હું તમને કેટલીક ટિપ્સ આપવા જઈ રહ્યો છું. જો એ ટિપ્સ તમે ઘરે રહીને ફોલોઅપ કરશો તો કદાચ તમે દારૂની આદત છે તો ઘરે બેસા જ છૂટી જશે, પરંતુ જો તમને દારૂનું વ્યસન છે તો તમે રિહેબમાં આવીને દવા લઈને તમે થોડા જ દિવસની અંદર દારૂ છોડી શકો છો. તો ટિપ્સ નંબર 1, દારૂ છોડવા માટે સૌથી પહેલાં તમારે તમારી સામે એક લક્ષ્ય રાખવું પડશે કે તમે દારૂ કેમ છોડવા માંગો છો. બની શકે કે તમે કદાચ લક્ષ્ય એવું પણ બનાવો કે મારું સ્વાસ્થ્ય સારું રહે, મારું લીવર સારું રહે, એના માટે હું દારૂ છોડવા માંગુ છું. કદાચ તમારું લક્ષ્ય એવું પણ હોઈ શકે કે મારો પરિવાર ખુશ રહે, એવું પણ હોઈ શકે, મારી પ્રતિષ્ઠા વધે, એવું પણ તમારું લક્ષ્ય હોઈ શકે. હું ફાઇનાન્શિયલ રીતે વધુ સમૃદ્ધ બનું, મારા પરિવારની અંદર બધા સુખ શાંતિ રહી શકે, હું માનસિક રીતે વધુ સ્ટ્રોંગ બનું, હું વધારે ને વધારે કામ કરી શકું, ધંધો રોજગાર વધુ સારો કરી શકું. આમાંથી કોઈ પણ લક્ષ્ય અથવા બધા જ લક્ષ્ય તમારા હોઈ શકે. તો પ્રથમ તમે જો દારૂ છોડો છો તો આ બેનિફિટ બધા જ તમને મળે છે. બીજા નંબરે કે દારૂ છોડવા માટે 5 વસ્તુઓથી તમારે દૂર રહેવું પડશે. કઈ 5 વસ્તુઓથી? પહેલી વસ્તુ, તમે જ્યારે વધારે પડતા ખુશ થઈ જશો ત્યારે તમારું મન દારૂ માગે છે. તો ત્યારે તમારે સૌથી પહેલાં જ્યારે મન ખુશ હોય ત્યારે તમારા પરિવારની વચ્ચે રહેવું પડશે. જો પરિવારથી દૂર થઈ જશો તો તમારું મન દારૂ તરફ રિલેપ્સ થશે.
બીજા નંબરે તમે વધુ દુઃખી હો, કોઈ પણ કારણસર માનવી દુઃખી થઈ શકે છે. તમને કોઈ બોલે, નુકસાન જાય, પારિવારિક ચિંતા, આર્થિક ચિંતા તમને દુઃખ પહોંચાડી શકે છે. પણ આ દુઃખની વચ્ચે પણ તમે જો શોર્ટકટ અપનાવી લેશો અને દારૂ હાથમાં લઈ લેશો તો તમે બરબાદ થઈ જશો. પણ થોડી ધીરજ રાખશો તો ચોક્કસ તમારું શરીર અને તમારું મન ફરીથી નોર્મલ થઈ જશે. તો એમાં ધીરજ રાખવાની જરૂર છે. ત્રીજી વસ્તુ, જ્યાં દારૂ મળે છે ત્યાં જવાનું નથી. જો તમે દારૂ મળે છે ત્યાં જવાનું ચાલુ રાખશો તો તમારું મન વધુ ને વધુ બરબાદ થતું જશે. તો દારૂ મળે છે ત્યાં આપણે જવાનું નથી. ચોથી વસ્તુ, દારૂ પીનારા મિત્રો. જે મિત્રો દારૂ પીવે છે એ બધાને બ્લોક કરો અથવા એમના ફોન રિસીવ ન કરો, નહીં તો મિત્રો તમને ઇમોશનલ બ્લેકમેલ કરશે. તમને એવું કહેશે કે આજે મારો જન્મદિવસ છે, આજે પાર્ટી છે, લગ્નની સાલગીરા છે, આવા અલગ અલગ કારણો આપીને તમને દારૂ તરફ ખેંચી જશે. તો મિત્રોને બ્લોક કરો. અને પાંચમી વસ્તુ છે કે તમારે ઓવર કોન્ફિડન્સ કે હવે મેં દારૂ છૂટી દીધો છે, લાવો હું એકલો મારા મિત્રોની પાર્ટીમાં જઉં, હું ગમે તે દારૂ મળે છે ત્યાં જઉં, તો ઓવર કોન્ફિડન્સ પણ તમને નુકસાનકારક નીવડી શકે છે. તો આ પાંચ વસ્તુઓથી તમારે બચવાનું છે. એ બીજા નંબરનું સ્ટેપ છે. ત્રીજા નંબરના સ્ટેપની અંદર તમને ક્રેવિંગ થાય તો કઈ રીતે તમે ક્રેવિંગને ઓછી કરી શકો છો? તો એમાં તમારે અંગ્રેજીના 4 ડી યાદ રાખવાના છે, તો તમે તમારી ક્રેવિંગને ઘટાડી શકો છો. પહેલો ડી, ડી ફોર ડિલે. જ્યારે પણ તમને દારૂની તલબ લાગે, જ્યારે પણ તમને દારૂની તલબ લાગે તો તમે સૌથી પહેલાં ડિલે કરતા શીખો. આજે નથી લેવું, કાલે લઈશું. બીજા નંબરે ડિસ્ટ્રેક્ટ. તમારા મનને બીજી પ્રવૃત્તિમાં વાળી લો. બની શકે કે આજે કંઈક ધંધા બાબતે વિચારો, પરિવાર બાબતે વિચારો, ડિસ્ટ્રેક્ટ કરો. ત્રીજા નંબરે ડ્રિંક ફોર મોર વોટર. તમે વધારે ને વધારે પાણી પીવો, વધારે ને વધારે જમી લો અથવા કંઈક ઓલ્ટરનેટ વસ્તુ લઈ લો. અને ચોથા નંબરે કદાચ તમારી તલબ ઓછી ન થાય તો તમે ડીપ બ્રેથિંગ કરો, ઊંડા શ્વાસ લો, શ્વાસ છોડો. આ ચાર પ્રકારે જો તમે વન બાય વન પ્રવૃત્તિ કરશો તો તમે તમારી ક્રેવિંગને ઘટાડી શકો છો. અને છેલ્લી વાત છે આલ્કોહોલ છોડવા માટેની, એ છે તમારો અંગ્રેજીનો સ્પેલિંગ યાદ રાખવાનો છે HALT. H મતલબ હંગર, હંગરી, ભૂખ્યા નથી રહેવાનું. જો તમે આલ્કોહોલ છોડવા માંગો છો તો ભૂખ્યા નથી રહેવાનું. એ મતલબ એંગર, દિવસ દરમિયાન તમારા મનને શાંત રાખવાનું છે, ગુસ્સો નથી કરવાનો.
એલ મતલબ લોનલીનેસ, એકલા નથી રહેવાનું. જો તમે એકલા રહેશો તો નુકસાન થશે. અને ટી મતલબ ટાયર્ડ, થાકી જાઓ એટલા કામ નથી કરવાના. રિલેક્સ રહો અને શાંતિથી તમારું મન રિલેક્સ રહી શકે એટલું જ કામ કરો. જો મિત્રો, તમે આ ચાર સ્ટેપમાંથી, પદ્ધતિઓમાંથી કરો છો તો ચોક્કસ તમારી આદતમાં સુધારો થઈ જાય છે અને તમારું વ્યસન ઘરે બેઠા જ છૂટી જાય છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવશે અને તમારું વ્યસન છૂટી જશે અને જેના કારણે તમે અને તમારો પરિવાર ફરીથી એક નવી જિંદગી જીવી શકશો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.